નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આ વાત તમને પસંદ આવશે તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. જય શ્રી કૃષ્ણ હેમંતભાઈ, સુરેશભાઈ કોટેચા ઘાટકોપરથી બોલું. મુરબ્બી, એક વાત કરવાની હતી. બે દિવસ પહેલા તમારા ઘરે આપણે જે છોકરા છોકરીની મીટિંગ રાખેલી એમાં કાર્તિકને નાની દીકરી વધારે પસંદ આવી છે. અમને તો મોટી દીકરી ગમી જ ગઈ હતી, પણ આજકાલના જુવાનિયાઓને તો તમે ઓળખો જ છો ને, એની વધારે ઈચ્છા નાની દીકરી સાથે કરવાની છે. જો આ દિશામાં જરા વિચારી જુઓ તો મને ફોન કરજો. જો નાની દીકરી હા પાડે તો આપણે આગળ સંબંધ માટે વિચારીએ. કહીને સુરેશભાઈએ ફોન મૂકી દીધો. હેમંતભાઈ ગણાત્રા સીધા સાદા માણસ હતા. મોટી દીકરી હિના છવ્વીસની થઈ ગઈ હતી. એને જોવા માટે મહેમાનો મુંબઈથી રાજકોટ આવેલા. હવે એને મૂકીને નાનીનું કેમ કરવું? આ તો ધર્મ સંકટ આવી પડ્યું. એમણે તરત જ રસોડામાં જઈને દમયંતીબેનને વાત કરી. કહું છું, આ પેલા સુરેશભાઈનો ફોન આવ્યો. હવે કાર્તિક કુમારને હિના કરતા ધારામાં રસ વધારે છે. મીટિંગ હિના સાથે કરી અને લગ્ન ધારા સાથે કરવા છે. આ તે કેવું? કહે છે કે જો તમારે ધારા હા પાડે તો અમે તૈયાર છીએ. લે કર વાત. એમ મોટીને મૂકીને નાની થોડું કરાય? પછી તો હિનાના લગ્ન જ રખડી પડે ને. લોકો કહેશે કે મોટીમાં કંઈક ખામી હશે તો જ પહેલા નાનીનું કર્યું. દમયંતીબેન બોલ્યા, હા એ વાત સાચી છે, પણ આપણે કોઈ જવાબ આપવો નથી. હિનાના નસીબમાં જે લખ્યું હશે એ થશે. હેમંતભાઈ એ પણ દમયંતીબેનને સૂરમાં સૂર પુરાવ્યો. હેમંતભાઈને બે દીકરીઓ હતી, હિના અને ધારા. હિના થોડી ઘઉંવર્ણી અને શરીરે હેલ્થી હતી. સ્વભાવમાં ખૂબ જ ઠરેલ અને કામકાજમાં હોશિયાર હતી. પણ નસીબ થોડા કાઠા હતા. આ પહેલા પણ ચાર મૂર્તિયા જોયેલા, છેલ્લી ઘડીએ વાત બગડી જતી. એના પ્રમાણમાં ધારા એકદમ મોડર્ન હતી. યુરોપિયન ગોરવરણ, કાતિલ આંખો, છેક કમરની નીચે સુધીના લાંબા વાળ અને અણિયારી કાતિલ આંખો ભલભલાના મોહપાસમાં ખેંચી શકતી. ઉંમરમાં નાની દોઢ વર્ષ નાની હતી. લોહાણા સમાજમાં આમ પણ મૂર્તિઓ જાણે ઓછા હતા. છ આઠ મહિને માંડ એકાદ વાત આવતી.
એ રાત્રે કુટુંબના ચારેય સભ્યો જમવા માટે ડાઇનિંગ ટેબલ પર બેઠા ત્યાર ફરી પાછી સુરેશભાઈની વાત નીકળી. પપ્પા, હું તો કહું છું ધારાનું જો થતું હોય તો થવા દો, તમે મારી ચિંતા નહીં કરો. આમ પણ આજે નહીં તો કાલે ધારાએ લગ્ન તો કરવા જ પડશે. કરોડપતિ પરિવાર છે, આવું પાત્ર હાથમાંથી જવા ના દેવાય. દસ પંદર મિનિટ મારી મુલાકાતમાં મને તો કાર્તિકનો સ્વભાવ પણ સારો લાગ્યો. ના દીદી, જે તમને રિજેક્ટ કરે એની સાથે હું લગ્ન કરું? ઇમ્પોસિબલ. અરે મારી બેનડી, એમણે મને ક્યાં રિજેક્ટ કરી છે? એમનું મુંબઈનું કલ્ચર છે. એમને તું પસંદ આવી, મને તો એમાં કંઈ ખોટું લાગ્યું નથી. મારા નસીબમાં કોઈ બીજું પાત્ર હશે. હિનાએ પોતાના સરળ સ્વભાવ મુજબ વાતને ખૂબ જ હળવાશથી લીધી. ધારા બેટા, તને કાર્તિક કુમાર પસંદ છે? હિનાની રજૂઆત પછી હેમંતભાઈએ પોતાની દીકરીને પૂછ્યું. પપ્પા, મારામાં અને હિના દીદીમાં ફેર છે? હું આ વાતને એટલી હળવાશથી લઈ શકતી નથી. હું ના નથી પાડતી, પણ મારે એને સાથે મુંબઈમાં મીટિંગ કરવી પડશે. લગ્નનો નિર્ણય કાર્તિકનો નહીં, મારો હશે, ધારા બોલી. બીજા દિવસે હેમંતભાઈએ સુરેશભાઈ સાથે ફોન ઉપર વાત કરી. જય શ્રી કૃષ્ણ સુરેશભાઈ, તમારો ફોન આવ્યો પછી ઘરમાં ચર્ચા થઈ. તમારી વાત પર અમે પૂરતો વિચાર કર્યો છે. ધારાને પણ સમજાવી છે, પણ એ હવે કાર્તિક કુમાર સાથે મીટિંગ કરવા માગે છે અને એ પણ મુંબઈમાં તમારા ઘરે. હેમંતભાઈ બોલ્યા. ઓલવેઝ welcome સાહેબ, ગમે ત્યારે આવી શકો છો. પ્રોગ્રામ બનાવો એટલે એડવાન્સમાં જાણ કરી દેજો, સુરેશભાઈએ કહ્યું. અને વીસેક દિવસ પછી ઘાટકોપરના ગરોડિયા નગરમાં સુરેશભાઈના ફ્લેટમાં હેમંતભાઈ, દમયંતીબેન અને ધારા પહોંચી ગયા. મહેમાનોનો સ્વાગત માટે સુરેશભાઈએ વૈભવનું સારું એવું પ્રદર્શન કર્યું હતું. ડગલે ને પગલે શ્રીમતાઈ ચાડી ખાતી હતી. ધારા દરેક વસ્તુની માનસિક નોંધ લેતી હતી. બે નોકર ચાકર અને એક રસોઈયો સેવામાં ખડે પગે તૈયાર રહેતા. સુરેશભાઈ ડાયમંડ માર્કેટમાં હતા અને આ બધી ચાહો જલાલી ડાયમંડ માર્કેટને આભારી હતી. ત્રણ બેડરૂમના આ ફ્લેટની વેલ્યુ આજે ચાર કરોડ છે. મારી ઓફિસ છે એ પણ બે કરોડની છે. કાર્તિકને ગાડીઓનો શોખ છે, દર છ મહિને નવું મોડલ લઈ લે છે. લેટેસ્ટ બીએમડબલ્યુ અત્યારે એની પાસે છે. સુરેશભાઈ આ બધો પરિચય હેમંતભાઈને આપતા હતા. ધારા સાંભળી રહી હતી. લીચીનો ફ્રેશ જ્યુસ પીધા પછી ધારા અને કાર્તિકની મીટિંગ કાર્તિકના બેડરૂમમાં ગોઠવાઈ. ધારા આજે એટલી બધી અદ્ભુત લાગતી હતી કે કાર્તિકના તો હોશ ઉડી ગયા હતા.
મારે તો કોઈ સવાલ કરવો જ નથી. તમે મીટિંગનો આગ્રહ રાખ્યો છે એટલે તમારે જે પણ પૂછવું હોય તે પૂછી શકો છો. મેં તો મારી પસંદગી જાહેર કરી દીધી છે. કાર્તિક બોલ્યો, જુઓ, મારે તમારા વિશે કંઈ પણ પૂછવું નથી. વર્તમાન ગમે તેવો હોય પણ સમય ક્યારે પણ એક સરખો રહેતો નથી. લક્ષ્મી ચંચળ છે એટલે મારી કેટલીક શરતો છે. જો એ શરતો તમને મંજૂર હોય તો મને લગ્ન કરવામાં કોઈ વાંધો નથી. જો મંજૂર ના હોય તો આપણી મુલાકાત છેલ્લી રહેશે. કાર્તિક ધારાના રૂપથી એટલો બધો અંજાઈ ગયો હતો કે ધારાને પામવા માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતો. રાજકોટ ગયો ત્યારે પહેલી જ નજરે એ ધારા પર મોહી પડ્યો હતો. તમારી કોઈ પણ શરત હોય મને મંજૂર છે. ધારા, બરાબર વિચારી લો. આ શરતો મૌખિક નહીં હોય. એકવાર લગ્ન થઈ જાય પછી શરતોનું કોઈ મહત્વ રહેતું નથી અને હું આંધળો વિશ્વાસ મૂકવા માંગતી નથી. મેં કાયદાનો અભ્યાસ કર્યો છે. લગ્ન પહેલા જ સ્ટેમ્પ પેપર ઉપર તમારે એગ્રીમેન્ટ કરી આપવું પડશે. બોલો, મંજૂર છે? અને ડરવાની જરૂર નથી. લગ્ન પછી પત્ની તરીકે હું તમારી સાથે જ રહેવાની છું. હું પ્રમાણિકતા છું. આ શરતો માત્ર મારી પોતાની સલામતી માટે છે. ઓકે, ડન, મને મંજૂર છે. શરતો બોલો. અને ધારાએ વકીલની ભાષામાં ટાઈપ કરેલો એક ડ્રાફ્ટ પર્સમાંથી કાઢી કાર્તિકના હાથમાં મૂક્યો. બરાબર વાંચી લો. આ એગ્રીમેન્ટ તમારે સો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર લખી આપવાનું છે. તમારી સહી કરી નોટરાઇઝ કરી મને પોસ્ટ કરી દો. એ મને મળી જાય એટલે હું કાયમ માટે તમારી. અને આ લખાણ આપણા બંને વચ્ચે ગુપ્ત રહેશે. તમારે તમારા મમ્મી પપ્પાને આ બાબતની જાણ કરવાની નથી. કાર્તિકે ડ્રાફ્ટની મુખ્ય શરતો વાંચી લીધી. લગ્ન પહેલા પચાસ લાખની એફડી ધારાના બેંક એકાઉન્ટમાં કરી આપવાની હતી અને બાકીના પચાસ લાખની એફડી લગ્ન પછીના એક મહિનામાં કરવાની હતી. લગ્ન વખતે જે પણ દાગીના ચઢાવવામાં તે તમામ દાગીના ઉપર સંપૂર્ણ અધિકાર ધારાનો રહેવાનો હતો. અને ધારાના પોતાના સેફ ડિપોઝિટ વોલ્ટમાં તમામ દાગીના રાખવામાં આવશે. લગ્ન પહેલા ઓછામાં ઓછી બે કરોડ વેલ્યુનો એક ફ્લેટ મુંબઈમાં ધારાના નામે ખરીદવાનો રહેશે. માની લો કે લગ્ન પહેલા હું તમારા નામે આ બધું કરી આપું અને તમે લગ્ન કરવાની જ ના પાડો તો? જુઓ, પહેલી વાત તો એ છે કે લગ્ન પછી મને બીજા પચાસ લાખ મળવાના છે. લગ્ન વખતે પણ ઓછામાં ઓછું દોઢ બે કરોડનું જેટલું સોનું મને મળવાનું છે. આ બધું હું શા માટે જવા દઉં? જો લગ્ન ના જ કરવા હોય તો આ બધું નાટક કરવાની મારે ક્યાં જરૂર છે? અને તમે મારા ઉપર વિશ્વાસ રાખી શકો છો. તમને કોઈ શંકા હોય તો મારું કોઈ જ દબાણ નથી.
મેં તમને પહેલા જ કહ્યું છે. ઓકે, મને મંજૂર છે. તમને એગ્રીમેન્ટ મળી જશે, પૈસાની અને પ્રોપર્ટીની વ્યવસ્થા થઈ જશે એટલે હું તમને ફોન કરી દઈશ. બસ તો તમે લગ્નની તૈયારી કરો. વરરાજા, આજથી આપણી રિલેશનશીપ ચાલુ કહીને ધારાએ કાર્તિકની હથેળીમાં હાથ લઈ પ્રેમથી એક દીર્ઘ ચુંબન કર્યું. ધારા અને કાર્તિક બહાર આવીને પરસ્પર પસંદગી મહોર મારી એટલે ઘરના ગોળધાણા વહેંચાણા. બંને પરિવારો ખૂબ જ ખુશ હતા. થોડી વ્યવહારની વાતો પણ કરી. જમી કરીને હિંમતભાઈ લોકોએ ત્રણ વાગ્યે સહુને રજા લીધી. સાંજની ફ્લાઇટમાં હતી. સંબંધ પાકો થઈ રહ્યો હતો એટલે એરપોર્ટ સુધી કાર્તિક એમની પોતાની ગાડીમાં જ મૂકી આવ્યો. ધારાએ કાર્તિક પાસે એગ્રીમેન્ટનો આગ્રહ રાખ્યો. એની પાછળ કેટલાક ચોક્કસ કારણો હતા, ચોક્કસ ગણતરીઓ હતી. સુરેશભાઈનો ફોન તે દિવસે આવ્યા પછી એણે ગુપ્ત રીતે તપાસ શરૂ કરી હતી. એનો એક ખાસ સ્કૂલ મિત્ર નિલેશ ઘાટકોપરમાં જ સ્થાયી થયો હતો અને એ પણ ડાયમંડ માર્કેટમાં હતો. કાર્તિક અને સુરેશભાઈ વિશે, તેમના બિઝનેસ વિશે સંપૂર્ણ માહિતી મુંબઈ જતા પહેલા એને મેળવી લીધી હતી. સુરેશભાઈ ડાયમંડ માર્કેટમાં હતા પણ બહુ મોટા સટોડિયા હતા. અત્યારે નહીં નહીં તો પણ ચાલી પચાસ કરોડના આસામી બની ગયા હતા. કાર્તિક એમનો એકનો એક દીકરો હતો અને ઓફિસ સંભાળતો હતો. તમામ બેંકોના ખાતા કાર્તિકના નામે હતા. સટ્ટા સિવાયનો રેગ્યુલર ડાયમંડ બિઝનેસ પણ કાર્તિકના નામે હતો. સટ્ટામાં મોટી ઉથલપાથલ થતી હોય છે, તેથી સુરેશભાઈએ અગમચેતી વાપરીને મોટા ભાગની સ્થાવર જંગમ મિલકત કાર્તિકના નામે જ કરી દીધી હતી. લગભગ ત્રણેક મહિના પછી ધારાને કાર્તિકનું રજિસ્ટર કવર મળ્યું. કાંદીવલીના મહાવીર નગરમાં અઢી કરોડની કિંમતનો એક ફ્લેટ કાર્તિકને ધારાને ગિફ્ટ આપ્યો હતો. એના ડોક્યુમેન્ટ હતા. એ દિવસે ધારાના બેંક એકાઉન્ટમાં પચાસ લાખની ફિક્સ ડિપોઝિટ જમા થઈ. કાર્તિક બંને શરતો સરસ રીતે પાળી હતી. ત્રીજી શરત દાગીનાની હતી, જે લગ્ન પછીની હતી. પણ ધારાને કાર્તિક ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો. બે મહિના પછી ડિસેમ્બરમાં ખૂબ જ ધામધૂમથી કાર્તિક અને ધારાના લગ્ન થઈ ગયા અને લગ્ન પછી બંને હનીમૂન માટે સ્વિટ્ઝરલેન્ડ પણ જઈ આવ્યા. ધારાને પામીને કાર્તિક ખૂબ જ ખુશ હતો. ધારાએ એગ્રીમેન્ટની શરતો મૂકી ત્યારે ધારાનો સ્વભાવ એને થોડો વિચિત્ર લાગ્યો હતો, પણ હકીકતમાં ધારા ખૂબ જ પ્રેમાળ નીકળી. કાર્તિકને એ દિલથી પ્રેમ કરતી. લગ્ન પછી એક વીકમાં જ પચાસ લાખની બીજી એફડી પણ કાર્તિકે ધારાના બેંક એકાઉન્ટમાં કરી દીધી. સુરેશભાઈનું સર્કલ બહુ મોટું હતું. અમુક મોંઘા દાગીનાઓ તો ગિફ્ટમાં આવ્યા હતા. દાગીનાની કિંમત પણ સવા બે કરોડ જેટલી હતી. તમામ દાગીના એણે એક બેંક ખાતું ખોલાવી એના સેફ ડિપોઝિટ વોલ્ટમાં મૂક્યા અને એની ચાવી પોતાની પાસે રાખી. ગિફ્ટમાં મળેલ કાંદીવલીના ફ્લેટમાં ડોક્યુમેન્ટ પણ એણે રજિસ્ટ્રાર ઓફિસમાં જઈને પોતાના નામે કરાવી લીધા. ફ્લેટનો દસ્તાવેજ તથા દાગીનાના લોકરની ચાવી એ બે વસ્તુ એ જ્યારે રાજકોટ ગઈ ત્યારે એણે પપ્પાને સાચવવા આપી દીધી. કાંદીવલીનો ફ્લેટ કાર્તિકના એક આર્કિટેક્ટ મિત્રને ઇન્ટેરિયર અને ફર્નિચર કરાવવા માટે સોંપી દીધો. કાર્તિક અને ધારાનું લગ્ન જીવન ખૂબ જ સુખી ચાલતું હતું. સુરેશભાઈ પણ ખૂબ ખુશ હતા. લગ્નના દોઢ વર્ષ સુધી તો એમના બિઝનેસમાં ખૂબ જ પ્રગતિ થઈ, પણ અચાનક એક દિવસ વધુ રૂપિયા કમાવાની લહેમાં સુરેશભાઈ પચાસ કરોડનો મોટો સટ્ટો કરી બેઠા. પોતાની પાસે જે પણ મૂડી હતી તે ઉપરાંત વીસ કરોડ રૂપિયા બીજા ચૂકવવામાં આવ્યા. બરાબર એ જ વખતે કોઈની બાતમીના આધારે એમના ઘરે ઇન્કમ ટેક્સની રેડ પડી. ઘરમાં જેટલા પણ ડોક્યુમેન્ટ્સ, બેંક એકાઉન્ટ્સની વિગતો, લોકર્સની વિગતો, સર્ટિફિકેટ્સ વગેરે હતા તે ઇન્કમટેક્સ અધિકારીઓએ જપ્ત કર્યા. વીસ કરોડ ચૂકવવા માટે ફ્લેટ, ઓફિસ બધું વેચી દેવાની નોબત આવી. બેંક એકાઉન્ટ અને ગોલ્ડના લોકર્સ પણ સીલ થઈ ગયા. સુરેશભાઈ નું ફેમિલી રોડ ઉપર આવી ગયું. ઓફિસ ગઈ, ફ્લેટનો સોદો પણ થઈ ગયો. ત્રણ દિવસમાં જ પઝેશન આપવાનું હતું. હવે પપ્પાજી, તમે લોકો જરા પણ મૂંઝાશો નહીં. તમારા આ દીકરી હજુ જીવે છે. રાત્રે ડાઇનિંગ ટેબલ ઉપર બધા જમવા બેઠા ત્યારે ધારાએ સુરેશભાઈને કહ્યું અને કાંદીવલીના ફ્લેટની ચાવી સુરેશભાઈના હાથમાં આપી. મારા ખાતામાં એક કરોડ રૂપિયાની એફડી છે પપ્પા, કાલે હું તોડાવી નાખું છું. તમે મને ચઢાવેલા દાગીના હજુ મારા લોકરમાં હેમખેમ છે.
પપ્પા કાલે સવારના ફ્લાઇટમાં મુંબઈ આવે છે. લોકરની ચાવી એમની પાસે છે. હું માનું છું ત્યાં સુધી ત્રણ કરોડમાં આપણે હાલ પૂરતા સલામત છીએ અને રહેવા માટે વેલ ફર્નિશ્ડ વિશાળ ફ્લેટ પણ તૈયાર છે. સુરેશભાઈ અને કાર્તિક તો આભા બનીને ધારાની સામે જોઈ રહ્યા હતા. ધારાએ તો જબરજસ્ત સિક્સર ફટકારીને જિંદગીની આ મેચ જીતાડી દીધી હતી. બેટા, આ તું શું બોલી રહી છે? અને કાર્તિક, આ બધું શું છે? સુરેશભાઈના તો માન્યમાં જ કંઈ આવતું નહોતું. પપ્પા, ધારાની વાત સાચી છે, પણ હું એને આજ સુધી ઓળખી શક્યો નહીં. લગ્ન પહેલા જ મારી પાસે એક કરોડ રૂપિયા અને ફ્લેટની માગણી કરી હતી. સોનાના દાગીના એણે ક્યાં મૂકેલા એ આજ સુધી મને ખબર નથી. આપણા કુટુંબ માટે એણે લગ્ન પહેલા આટલું બધું વિચારી લીધું. પપ્પા, એણે જે લીધું એ બધું જ આજે આપણે જ પાછું આપી રહી છે. પપ્પાજી, મારું કંઈ હતું જ નહીં. હું તો આ ઘરમાં વહુ બનીને આવી હતી, એટલે ભવિષ્યમાં કોઈ તકલીફ થાય તો ઘરની આબરૂ બચાવવા માટે આ બધું મેં કરેલું. લોકરની ચાવી અને ફ્લેટનો દસ્તાવેજ પણ જાણી જોઈને મારા પપ્પાને આપ્યા હતા. જો એ અહીં હોત તો એ બધું પણ જપ્ત થઈ જાય. જે છે એ તમારું જ છે અને તમને પાછું આપું છું. હું પણ તમારી દીકરી જ છું. ને કાર્તિકના દિલમાં ધારા માટે ઇજ્જત ખૂબ જ વધી ગઈ. એને ભેટી પડવાનું મન થયું, પણ મા બાપની હાજરીમાં એણે દિલની ભાવના દબાવી દીધી. સુરેશભાઈની આજે પહેલીવાર ધારામાં સાચી કુળવધુના દર્શન થયા. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો અને તમને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે તમારા માટે નવી નવી કહાનીઓ લાવતા રહીએ હંમેશા. તો મિત્રો, કમેન્ટ કરજો અને તમારી આજુબાજુ પણ ક્યાંય ઘટના હોય અમને કોમેન્ટ કરીને બતાવશું, તમે અમારી ચેનલ પર મૂકશું. ધન્યવાદ. તો ફરી મળીએ, ત્યાં સુધી બધા મસ્ત ખુશ રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ.